સુરતમાં એક ડમ્પરનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરના જ ક્લીનરનું કરુણ મૃત્યુ થયું છે. સુરતના પાલ ગૌરવપથ રોડ ઉપર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ઝડપભેર આવી રહેલા ડમ્પરના ટાયર નીચે કચડાઈ જતા તેના જ ક્લીનરનું કમકમાટીભર્યું મોત થયું છે. પ્રાથમિક માહિતી મુજબ ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હોવાની આશંકા છે, જેને પગલે પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગત જોઈએ તો આજે સવારે સુરતના પાલ ગૌરવપથ રોડ ઉપર એક ડમ્પર ફૂલ સ્પીડમાં પસાર થઈ રહ્યું હતું. ડ્રાઈવરે ડમ્પર ઉપરનો કાબુ ગુમાવતા ડમ્પર સ્પીડ બ્રેકર પરથી ધડામ દઈ અને કૂદી ગયું હતું. આંચકાને કારણે ડમ્પરની બાજુમાં બેઠેલા પિસ્તાલીસ વર્ષીય ક્લીનર નરેશભાઈ માનસિંહભાઈ ડામોર નીચે પટકાયા હતા. તેઓ નીચે પડતા જ તે જ ડમ્પરનું ટાયર તેમના માથા ઉપર ફરી વળ્યું હતું, જેના કારણે તેમનું ઘટના સ્થળ ઉપર કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માત જોઈ અને આસપાસના લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો સ્થાનિક પ્રત્યક્ષદર્શી પિન્ટુ મિશ્રાએ જણાવ્યું કે ડમ્પર એટલી બધી ઝડપે આવી રહ્યું હતું કે સ્પીડ બ્રેકર ઉપરથી કૂદી પડ્યું અને આ ઘટના બની હતી. અકસ્માત બાદ ડ્રાઈવર ઘટના સ્થળેથી ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ સ્થાનિક લોકોએ તેને પકડી પાડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પાલ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને પોલીસે ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. તો પ્રાથમિક તપાસમાં તે દારૂ પીધેલી હાલતમાં હોવાનું જણાઈ આવ્યું છે. પોલીસે મૃતક નરેશભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આ મામલે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મૃતક નરેશભાઈ પાલનપુર કેનાલ રોડ ઉપર ઝૂંપડામાં રહેતા હતા. આ કરુણ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
हाईवा आ रही थी रोड उस पार से और सीधा है डिवाइडर क्रॉस किया, डिवाइडर पे तोड़ के इधर आए और कंडक्टर यहाँ पे गिरा, उसके ऊपर चक्का चढ़ी, वो हत्या हो गया उसका। हत्या होने के बाद हाईवा यहाँ पे खड़ी हो गई, ड्राइवर भागने का कोशिश कर रहा था, उस वक्त पब्लिक पब्लिक पकड़ लिया था, पब्लिक पकड़ के यहाँ पे बैठाया उसको, प्रशासन को खबर किया, प्रशासन आई, उसके बाद पब्लिक निकल गई और प्रशासन को सौंप दिया उसको।
कितने बजे की?
ये सुबह सात बजे की घटना है।
कौन सा रोड है?
ये पाल में पड़ता है, पाल गौरवपथ रोड, टाटा शोरूम के सामने।